સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં બળાત્કારના કેસમાં લાંબા સમયથી જેલમાં રહેલા આશારામની તસવીર મૂકી આરતી પૂજા કરવામાં આવી છે. આ પૂજાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા વિવાદ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે પીડિયાટ્રિક વિભાગના તબીબો, નર્સ, સ્ટાફ પૂજા કરી રહ્યા છે. વિડીયો વાયરલ થતા નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. સિવિલમાંથી કોઈ પરવાનગી આપી ન હતી, જેથી ત્યાં હાજર સિક્યુરિટી ગાર્ડ અને ક્લાસ 1 અધિકારીની બદલી કરી દેવામાં આવી છે. બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આશારામના ફોટો નવી સિવિલ હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર મૂકવામાં આવ્યો છે અને ત્યારબાદ કેટલાક લોકો દ્વારા તેની પૂજા આરતી કરવામાં આવી રહી છે. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે આ પૂજામાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર ચિકિત્સા પાટડિયા, કેટલીક નર્સો અને સિક્યુરિટી સ્ટાફ પણ જોડાયો છે. આ પૂજા આરતીનો વીડિયો વાયરલ થતા નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. નવાઈની વાત એ છે કે આ પૂજા અંગે સુપ્રિન્ટેન્ડન્ટને કોઈ જાણ ન હતી. એક તરફ જ્યારે નવરાત્રીમાં માતાજીની પૂજા આરતી થતી હોય છે, ત્યારે નવી સિવિલ હોસ્પિટલ જેવી સરકારી જગ્યા પર એક બળાત્કારીની પૂજા થાય તે ખરેખર શરમજનક બાબત છે. આ પૂજા આરતીનું આયોજન ગઈકાલે 22 સપ્ટેમ્બરે આશારામના અંધ અનુયાયીઓ દ્વારા કરવામાં આવ્યું હોવાનું જણાઈ આવ્યું છે. આરતી દરમિયાન મંત્રો ઉચ્ચારણ અને ભજન પણ ગાવામાં આવ્યા હતા. સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકર્તાઓએ વિડીયો ઉતારીને ફરતો કર્યો હતો, તેથી વિવાદ વકર્યો છે. જોકે સિવિલના આરએમઓ કેતન નાયક દ્વારા જણાવ્યું હતું કે આ પ્રકરણમાં સિવિલમાંથી કોઈ પરવાનગી આપી ન હતી, જેથી ત્યાં હાજર સિક્યોરિટી ગાર્ડ અને ક્લાસ 1 અધિકારીની બદલી કરી દેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત અને જોધપુરમાં દુષ્કર્મના કેસમાં આશારામ દોષિત ઠર્યા બાદ કોર્ટે તેમને આજીવન કેદની સજા ફટકારી હતી. 86 વર્ષીય આશારામ હાલ હંગામી જામીન પર મુક્ત છે.
ડોક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
તો શું કહેશો સર, જે રીતે ફરી એક વખત સિવિલ હોસ્પિટલ જે છે એ વિવાદમાં આવી છે, જે રીતે આસારામ બાપુનો જે આરતી અને પૂજાનો વિડીયો વાયરલ થયો છે, શું કહેશો?
અમે આ બાબતને સ્ટ્રોંગલી કન્ડમ કરીએ છીએ અને હું તો આપને જણાવું કે હોસ્પિટલ ઓથોરિટી તરફથી આ પ્રકારની કોઈ પણ પરમિશન લેવામાં આવી નથી અને હું ગઈકાલે કેમ્પસની બહાર હતો, તે દરમિયાન આ ઘટના બની છે અને મને સિક્યુરિટી ઓફિસર દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવી તો મેં તાત્કાલિક એને બધું બંધ કરાવીને હટાવી દેવાની સૂચના આપી સિક્યુરિટી ઓફિસરને, તેમજ મારા સાથી ડૉક્ટર ભરત પટેલને પણ મેં સૂચના આપી કે રૂબરૂ જઈને સ્ટેમ સેલ બિલ્ડિંગ પર આ તમામ પ્રવૃત્તિઓ બંધ કરાવીને હટાવી લેવાની સૂચના આપી અને તે મુજબ બધું હટાવી દેવામાં આવ્યું. એમને કંઈ સાહિત્ય વિતરણ કરવું હતું તે પણ કરવા નથી દીધું.
આમાં જે નર્સ છે અને મેડિકલ જે ડોક્ટર છે, ડોક્ટર પણ જોવા મળ્યા છે, શું કહેશો?
એ બાબત મારા બહુ ધ્યાને નથી, પણ જે સિક્યુરિટી ઓફિસરની હાજરીમાં આ થયું, આપણે સિક્યુરિટી ગાર્ડની, એ ગાર્ડને અત્યારે તો બદલવાની સૂચના આપી દેવામાં આવી છે અને જે ક્લાસ 4 કર્મચારી દ્વારા આ પ્રકારની બાબત બની એને પણ દૂર કરવાની વાત કરી.
આ કઈ સંસ્થા છે, શું કરવા આવી?
કોઈ અમને કોઈ પણ પ્રકારની જાણકારી નથી ને અમારી કોઈ પણ પરમિશન લેવામાં આવી નથી.
શું કરવા આવ્યા હતા?
ફ્રૂટ વિતરણની વાત હતી, પછી આ આરતીની કઈ રીતે વાત આવી ખબર નથી.